શ્રી જમનેશના પ્રથમ પરદેશનું વર્ણન કવિએ બીજા અને સાતમા આખ્યાનમાં કર્યું છે. તે બંનેમાં એક સરખા પ્રસંગનું વર્ણન મળતું આવે છે. હવે જમનેશ પ્રભુજીનો પ્રથમ પરદેશ શરૂ થાય છે. જૂનાગઢમાં મથુરાદાસ, વિનોદરાય, શામળજી, હરિરાય સર્વ ગોપેન્દ્રજીના અનન્ય સેવક હતા. એમને શ્રી જમનેશ મહાપ્રભુજીને જૂનાગઢ પોતાના ગ્રહે અનન્ય પ્રેમ ભાવપૂર્વક પધરાવ્યા અને પોતાના સર્વ બાળગોપાળને જમનેશ પ્રભુજી પાસે શરણદાન અપાવ્યું અને હરિદાસને ત્યાં 12 માસ પર્યંત બિરાજીને પુષ્ટિ રસના વચનામૃત કરીને તેને મહાઅલૌકિક આનંદનું સુખ આપ્યું હતું. એટલે કે હરિદાસને ત્યાં જૂનાગઢમાં જમનેશ પ્રભુજી એક વર્ષ બિરાજ્યા 12 માસ સુધી અને અલૌકિક આનંદનું સુખ આપ્યું હતું. હવે અહીંયા આખ્યાનની બીજા આખ્યાનની એક કડી અને સાતમા આખ્યાનની 37, 38, 39, 40 ને 41મી કડી છે, એ જલ્દી જલ્દી વાંચી જાઉં છું. પ્રથમ પરદેશ કિયો ગઢવાલે, રસબસ કીધા દાસજી, શ્રી જમના ગુણ લહેરી ગુણસાગર, ઉજવ્યો પ્રેમ પ્રકાશજી. હવે સાતમા આખ્યાનની કડી. પ્રસન્ન થઈ પાવધાર્યા આવ્યા ગાઢની પાસ, સામયુ વેગે મોકલો એમ કહે મથુરાદાસ. જાનકી બાઈ હરખિયાને ઉપજ્યો તે અધિક સ્નેહ, મોર દાદુર ઉલટ્યા જેમ અષાઢી મેં. વિનોદરાય સામૈયે આવ્યા દ્વિતીયા દિન પ્રભાત, સિંહ દ્વારે પધરાવ્યા સેવક કીધા સનાથ. નવી વહુએ ન્યોછાવર કરી મંદિરમાં પધરાવ્યા. ચંદ્રવા મખમલ માંડવે શોભા અનુપમ હોય, ઇન્દ્ર સભા શ્રવણે સુણીને સમતા ન આવે કોઈ. એટલે નવી વહુ જેના લગ્ન માટે ઠાકોરજીને આમંત્રણ આપ્યા છે ને, કેમ કે વરસ દિવસ ઠાકોરજી ત્યાં બિરાજે છે. ગાયે ગાંધર્વ ગાન શુને નિત્ય ત્યાં નિત્ય કરે સમાજ, જંત્ર સારંગી સુર સોહે તાલ મૃદંગ ધૂની ગાજ. ભિત્તર ભેટ ભલી પેરે કીધી ઉતરી હાર હેમલ, કેસર કુમકુમ છાટણા ચાલી તે રંગની રેલ. શોભા તે શ્રી જમનેશની વનમાળી ઉર નિશદિન વસે, પ્રતાપ શ્રી ગોપેન્દ્રનો ભુવન કોઈ જ હશે. મથુરાદાસ દેસાઈની ભાવભરી વિનંતીનો સ્વીકાર કરીને જમનેશ પ્રભુજી ઘણું પ્રસન્ન થઈને ઉખરલાથી કોળિયાક થઈને સંવત 1741ની સાલમાં પ્રથમ પરદેશ જૂનાગઢનો આપશ્રીએ વૈષ્ણવ જૂથ સાથે જૂનાગઢ પધાર્યા છે. જૂનાગઢમાં શ્રી જમનેશ પ્રભુજી પધાર્યા છે. વધાઈ સાંભળીને ગુણના સાગર રૂપ શ્રી જમનેશ પ્રત્યે સેવકજનના નિર્મળ પ્રેમ ભાવના તરંગો ઉછળવા લાગ્યા. જૂનાગઢમાં સેવકજનોના ઘર ઘર પ્રત્યે આપ શ્રીના પધારવાની સુમંગળ સમાચાર વાયુવેગે પ્રસરી ગયા. એટલે કે પેલા જમનેશ પ્રભુજીએ અમદાવાદથી જ પેલાને કહી દીધું ને કે તમે સીધા જૂનાગઢ પહોંચો, વધાઈ મોકલો. એટલે અહીંયા તૈયારી કરવા માંડ્યા બધા કેટલા આતુર છે. જમનેશ પ્રભુજી હજી અમદાવાદથી ઉખરલા જાય છે, પછી કોળિયાક જાય છે અને પછી જૂનાગઢ જાય છે. એટલો સમય આ બધા કેટલા તૈયારી કરતા હશે અને કેટલા એકાબીજા હર્ષભેર એકાબીજાને વધાઈ આપે છે. શ્રી ગોપેન્દ્રજી સ્વધામ પધાર્યા પછી 9 વર્ષ મુખ્ય સુકાની વગર સૃષ્ટિ ચાલી રહી હતી. એ સૃષ્ટિના સેવક જનોનું આજે મુખ્ય સુકાની પદ શ્રી જમનેશે સંભાળી લીધું. આથી સેવકજનોમાં અપાર આનંદ હર્ષોલ્લાસ પ્રગટ થઈ રહ્યો. અપાર વિપ્રયોગ વિરહ તાપનું શમન થતાં સંયોગ રસનો અનુભવ કરવા સર્વજન તલપાપડ થઈ રહ્યા છે. એટલે કે ગોપેન્દ્રજી જ્યારે લીલામાં પધાર્યા પછી સૃષ્ટિ સુકાની વગરની હતી, એટલે કે પ્રગટ સ્વરૂપનો ઠાકોરજી બિરાજતા હતા ત્યારે પછી તો વિરહ હોય ને, આટલો બધો વર્ષનો વિરહ થયા પછી ઠાકોરજી ફરીવાર પધારે છે જુનાગઢમાં, એનો આટલા બધો બધા વૈષ્ણવોને કેટલો બધો ઉત્સાહ છે. વિરહ તાપ શમે છે, સંયોગ રસનો અનુભવ કરવા માટે બધા તલપાપડ થઈ રહ્યા છે. જુનાગઢમાં મહારાજ પધાર્યાની વધાઈ મથુરાદાસને મળતા મથુરાદાસ ભાવવિભોર બની ગયા અને સામૈયાની સત્વર તૈયારી કરો એમ સર્વને કહેવા લાગ્યા કે કેવા ગાંડા ગાંડા થઈ ગયા છે કે જલ્દી તૈયારી કરો, જલ્દી તૈયારી કરો, મહારાજ પધારે છે, પધારે છે. અષાઢ માસના મેઘ વરસતા મોર દાદુર જેમ આનંદથી નાચતા કતોહલ કલવા લાગ્યા. જેમ સેવકજનોની જૂથ સામૈયાની તૈયારી કરવા લાગી. આમ તેમ આનંદ સાથે કતોહલ કરતા કરતા, સોરી, આમ તેમ આનંદ સાથે કલોલ કરતા હલચલ કરવા લાગ્યા. નારી વૃંદ શૃંગાર કરવા લાગ્યા. વિવિધ પ્રકારના વાજિંત્રો સાથે કીર્તન સમાજની તૈયારી થવા લાગી. સમાજની સર્વ તૈયારી કરીને વૈશાખ સુદ બીજના સુમંગલ પ્રભાતે વિનોદરાય સર્વ સમાજની સાથે સામૈયો લઈને જમનેશ પ્રભુજીને પધરાવવા આવ્યા. જાનકીબાઈના મનમાં અતિ સ્નેહભાવ ઉત્પન્ન થયો. મહારાજના દર્શન કરતા હરખાઈ રહ્યા છે. મહારાજને ખૂબ જ ભાવપૂર્વક સુગંધી પુષ્પોથી વધાવ્યા. હવે મહારાજના દર્શન થાય છે, વધાવે છે, સુગંધી પુષ્પોથી વધાવે છે, ફૂલની માળા શ્રીકંઠમાં ધરાવી અને ખૂબ જ ધામધૂમપૂર્વક સામૈયું કરીને મહારાજને મથુરાદાસના ગ્રહના સિંહ દ્વારે પધરાવ્યા. અને તે સમયે નવી વહુએ આરતી કરીને ન્યોછાવર ઉતારી નિજ ગ્રહમાં પધરાવ્યા. આપશ્રીને માટે મખમલ ચંદરવાથી અતિ સુશોભિત બેઠક નિજ ગ્રહના ઝરૂખામાં બનાવી હતી, ત્યાં આપશ્રીને બેઠકે બિરાજ્યા. હવે જમનેશ પ્રભુજીના સામૈયા થઈને વૈષ્ણવ જૂથ બેઠકે બિરાજાવે છે. ત્યાં દાસજનો અતિ હર્ષોલ્લાસ સાથે દર્શને આવ્યા. સર્વે આપશ્રીના શ્રી ચરણમાં ભેટ ધરી દર્શન સુખ લીધું. આપ શ્રી જે ગોખમાં બિરાજી રહ્યા છે તેની અવર્ણનીય શોભા મખમલના ચંદરવા, બિછોના તથા વિવિધ પ્રકારના મંડપ, કદડીના સ્તંભ તથા તોરણોથી શણગારવામાં આવ્યા છે. સુંદર કલાકૃતિથી સુશોભિત દિસી રહી છે. તે શોભાનું વર્ણન સ્વર્ગમાં ઇન્દ્ર સભામાં સાંભળીને આશ્ચર્યચકિત સભાજનો થઈ રહ્યા અને કહી રહ્યા છે, આ અનુપમ શોભાની બરોબરીમાં બીજું કોઈ આવી શકે તેમ નથી, બીજું કાંઈ આવી શકે તેમ નથી, જેથી તેને સરખાવીએ. એટલે અત્યારે જે શોભા દિસી રહી છે, જમનેશ પ્રભુજી બિરાજે છે એની શોભા તો ક્યાંય આવી દિશે નહીં એવી અનુપમ શોભા છે. સ્વર્ગમાં ઇન્દ્રની સભામાં પણ સંભળાય છે અને આશ્ચર્યચકિત થઈ જાય છે. આપ શ્રીના સાનિધ્યમાં ગાંધર્વજનો ગુણગાન કરી રહ્યા છે. સમાજ વિવિધ પ્રકારના વાજિંત્ર, જંત્ર, સારંગીના સુંદર સૂર સાથે તાલ મૃદંગની ધૂન બજાવતા ગજાવતા અતિ હર્ષોલ્લાસ સાથે નૃત્ય કરી રહ્યો છે. આપ શ્રીને દેસાઈના કુટુંબના સર્વ પરિવારે તથા સમાજે ભાવપૂર્વક વિવિધ પ્રકારની ભેટ ધરીને ઉતારીને સુવર્ણના હાર ભેટ ધર્યા છે. કેસર કુમકુમના રંગના છાટણા કરતા રેલમ છેલ થઈ ગઈ છે. આ રીતે અપાર સુખ દાસજનો દેસાઈ મથુરાદાસના ગ્રહે લઈ રહ્યા છે. વનમાળીદાસ કહે છે કે જમનેશ પ્રભુજીની શોભાની સુંદરતા, લાવણ્યતા અહોર્નિશ મારા અંતરમાં સ્થિર થઈ ગઈ છે. વનમાળીદાસે તો હૃદયમાં ભરી લીધું, કારણ કે ગોપેન્દ્રજીનો એવો પ્રતાપ જણાઈ રહ્યો છે જે આગળ કોઈ ન હતો ને હવે પછી નહીં હોય, જે વર્તમાનમાં છે. મથુરાદાસ દેસાઈના કુટુંબ પરિવાર સર્વ મહારાજશ્રીએ સર્વ કુટુંબને દાન આપ્યું. એટલે કે જે શરણે આવવાના બાકી હતા જે જીવો એને શરણદાન લીધા છે. હવે આગળ આપણે આવતા વખતે લઈશું. પાના નંબર 39, 39માં પાના નંબર પર છેલ્લો ફકરો આવતા વખતે લઈશું. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.